Prabal News, हर खबर आप तक.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર તાલુકામાં ધોરણ દસમાં એક હજાર બસો સત્તાવન અને ધોરણ બારમાં સાતસો ચોર્યાસી વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી. પ્રારંભ. સિદ્ધપુર શહેર અને તાલુકામાં ધોરણ બારમાં કુલ સાતસો નેવુંમાંથી સાતસો ચોર્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેમાં સામાન્ય પ્રવાહમાં ચારસો ઇઠ્યોતેરમાંથી ચારસો છોતેર તેમજ વિજ્ઞાન પ્રવાહમાં ત્રણસો બારમાંથી ત્રણસો આઠ વિદ્યાર્થીઓ પહેલા દિવસે હાજર રહ્યા હતા. તેમજ ધોરણ દસમાં કુલ બારસો ચોર્યાસીમાંથી બારસો સત્તાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સોમવારથી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેના અંતર્ગત સિદ્ધપુર શહેરની L S High School, M P High School, P J High School, Edenwala High School, Gurukul High School તેમજ યોગાંજલિ હાઈસ્કૂલ સહિત તાલુકામાં ફાળવેલ સેન્ટરો ખાતે ધોરણ દસની પરીક્ષા શરૂ થવાના અડધો કલાક પહેલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સ્કૂલમાં વિદ્યાર્થીઓને એસએસસીની પરીક્ષા વખતે અભિનંદન પાઠવતા સ્કૂલના શિક્ષકો તથા યોગાંજલિ સ્કૂલના પુરોહિતજી જિજ્ઞાબેન દવે, પાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે બધાની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને કપાળે કુમકુમ તિલક કરી, ગુલાબ આપી અને સાંકળથી મોઢું મીઠું કરાવીને પરીક્ષાર્થીઓને આવકારવામાં આવ્યા. વિદ્યાર્થીઓ કોઈ સાહિત્ય સાથે લાવ્યા નથી એ ચેક કરી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત પરીક્ષા આપવા માટે આવેલ વિદ્યાર્થીઓના બેગ, બૂટ, ચંપલ, મોજા સહિત વસ્તુઓ પરીક્ષા ખંડની બહાર કઢાવવામાં આવ્યા. પરીક્ષા સેન્ટર બહાર પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને મૂકવા માટે આવેલ વાલીઓનો જમાવડો જોવા મળ્યો હતો અને પરીક્ષા સમય દરમિયાન વાલીઓ પણ બહાર બેઠા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.